ચોટીલા સરકારના વિકાસના વાયદાઓની પોલ ફરી એકવાર ખુલ્લી પડી ગઈ. ચોટીલામાં મા ચામુંડાના જ્યાં બેસણા છે, ચોટીલામાં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની અવરજવર રહે છે. બહારના લોકોને આવવા જવામાં સરળતા રહે તે હેતુથી ચોટીલામાં રૂપિયા 2 કરોડ 21 લાખના ખર્ચે અદ્યતન એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરા, ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ, જિલ્લા પંચાયત અને જિલ્લા ભાજપના નેતાઓ તથા એસટીના અધિકારીઓની હાજરીમાં અદ્યતન બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પરંતુ લોકાર્પણના દિવસે જ સરકારી તંત્રની પોલ છતી થઈ ગઈ છે. એસટી બસ સ્ટેન્ડ બનાવાયું હોવા છતાં એસટી બસના ચાલકો બસ સ્ટેન્ડમાં આવવાને બદલે હાઈવે પર જ મુસાફરોને ઉતારી અને મુસાફરોને લઈને ઉપડી ગયા, જેને લઈને અદ્યતન બસ સ્ટેન્ડમાં બેઠેલા મુસાફરો હાલાકી ભોગવવી પડી. પૂછપરછ માટે એસટીના કોઈ કર્મચારી બસ સ્ટેન્ડમાં હાજર ન હોવાનું પણ મુસાફરોનું કહેવું છે. એટલું જ નહીં પણ અધધ ખર્ચે તૈયાર કરાયેલા બસ સ્ટેન્ડમાં લાઇટો બંધ હાલતમાં હોય લોકાર્પણના પ્રથમ દિવસે જ બસ સ્ટેન્ડમાં અંધારપટ છવાયેલો જોવા મળ્યો. ત્યારે જો આટલો ખર્ચો કર્યો જ છે તો યોગ્ય સુવિધા અને કર્મચારીઓ પણ બસ સ્ટેન્ડમાં હાજર હોવા જોઈએ તેવું સ્થાનિકોનું કહેવું છે. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં રાજકીય રીતે ઘણા મહત્વના ગણાતા ચોટીલામાં જ વિકાસના કામો સાવ મંદગતિએ થતા હોય અન્ય તાલુકાઓની હાલત કેવી હશે તેવી લોકો ચર્ચા કરી રહ્યા છે. અનેકવાર પ્રોગ્રામોમાં લોકો સમક્ષ હાથમાં માઇક પકડીને વિકાસના નામના ફૂંકિયા મારતા નેતાઓ પોતાના હોમટાઉન મનાતા ચોટીલામાં જ વિકાસના નામે દીવા તળે અંધારા જેવી સ્થિતિ સર્જાઈ રહી હોવાથી નેતાઓની કામગીરી ઉપર લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. અહેવાલ લઘુભાઈ ધાધલ.